ગાય અને આખલાને બસાવવા જતા બસના ડ્રાઈવરે કાવી મારતા બસ ડ્રાઈવરને કૂદી સામેથી આવતી ઇકો કાર અને સ્વિફ્ટ કાર તેમજ બાઇક સાથે અથડાતા ઇકો અને સ્વિફ્ટમાં બેસેલા બે વ્યક્તિ અને બસમાં બેઠેલા પાંચ મુસાફરોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા, પચીસને ઈજા. ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એક મોટો અકસ્માત, જ્યાં બસ અને બાઇક વચ્ચે જોરદાર ટક્કર થઈ છે. આ ભયાનક અકસ્માતમાં આઠ લોકોના કરુણ મોત નીપજ્યા હતા અને અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. માહિતી મળતા જ ઘટના સ્થળે પહોંચી ગયેલી પોલીસે મૃતદેહોનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો અને ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પાસે ગમખ્વાર અકસ્માત બન્યો. સાંજના સમયે એક ખાનગી ટ્રાવેલ્સની બસ દ્વારકાથી જામનગર થઈ અમદાવાદ તરફ જતી હતી, ત્યારે ફરના હોટલ પાસે રોડ પર બેઠેલા ગાય તથા આખલા પશુને બચાવવા ડ્રાઈવરે કાવી મારતા આ બસ ડિવાઈડર ટપી સામેથી આવતી એક ઇકો કાર અને એક સ્વિફ્ટ કાર સાથે અથડાતા તથા એક બાઇક સાથે અથડાતા ઇકો અને સ્વિફ્ટમાં બેસેલા બે વ્યક્તિ અને બસમાં બેઠેલા પાંચ સહિત કુલ આઠ વ્યક્તિના ઘટનાસ્થળે મૃત્યુ નિપજ્યા હતા. સોળને ગંભીર ઈજા થઈ હતી. બનાવની જાણ થતાં દ્વારકા પ્રાંત અધિકારી, દ્વારકા પોલીસ, ફાયર બ્રિગેડના સહિતના ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઘાયલોને દ્વારકા ઇમરજન્સીમાં ખંભાળિયા, જામનગર મોકલવા વ્યવસ્થા કરવામાં આવી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.